સમી સાંજનું વાતાવરણ એટલે મારો પ્રિય સમય. ગુલાબી ગુલાબી આકાશ મારા પપ્પાની યાદ મને દેવડાવતું. મારા પપ્પાને પણ આ સમય બહુ જ ગમતો. હું મારા પપ્પા સાથે વધારે રહેતી એટલે એમની અને મારી પસંદ પણ ઘણી મળતી આવતી. અંધારું એમને બિલકુલ ન ગમતું. એ હંમેશા કહેતા કે દિવસના સૂરજ આકાશ ન જોવા દે અને રાત્રે ચાંદ. પણ આની ફરિયાદ કરવી કોને? આ તો નિયતિ છે. સવાર અને રાતની વચ્ચેનો સમય એટલે સાંજ અને એ સમય મારો. એ સમયમાં મને કોઈ હેરાન પણ ન કરે. બધું કામ પતાવીને આ સમય હું ફક્ત મારી માટે રાખતી. આજે પણ બાલ્કનીમાં આરામ ખુરશી નાખીને બેઠી હતી. આરામ ખુરશીનો એક ફાયદો એ કે એની સીટ તમે ઢાળીને બેસો એટલે નજર જાતે જ ફક્ત આકાશ તરફ રહેતી. રોજની જેમ આજે પણ હું એ ખુશનુમા વાતાવરણને મારા હૃદયમાં ભરતી હતી. ત્યાં જ નીચેથી કોઈકનો જોર જોરથી બોલવાનો અવાજ આવ્યો. અવાજ સ્ત્રીનો હતો અને એ અવાજ હર ક્ષણે વધારે ઉગ્ર થતો જતો હતો. હવે જીવ ત્યાં ગયો. ઊભી થઈ નીચે જોયું તો પહેલા માળાની બાલ્કનીમાં જમનામા પોતાની વ્હીલચેરમાં બેઠા હતા અને એમની વહુ એમના પર બહુ જોર જોરથી ગુસ્સો કરતી હતી. કેટલા દિવસ તમારી ગંદકી સાફ કરવાની હજુ મારે? હવે જલ્દી ઉપર જાઓ અને મારી જાન છોડો. જમનાબા એકદમ ચૂપચાપ સાંભળતા હતા. એમની પાસે બીજો કોઈ રસ્તો પણ નહોતો. તેઓ હવે પરવશ હતા. એકવાર તો મને એમ થયું કે હું જમનામાને મારા ઘરે લઈ આવું. પણ મેં વિચાર્યું કે હમણાં એમની વહુ બહુ જ ગુસ્સામાં છે એટલે હમણાં એને છંછેડવામાં મજા નથી. થોડી જ વારમાં બધું શાંત થઈ ગયું અને આકાશમાં અંધારું પણ. મારી તો સાંજ બગડી જ ગઈ હતી એટલે હું પણ મારું મન શાંત કરવા માટે ઘરની બહાર નીકળી ગઈ. મમ્મી પપ્પા હવે હયાત ન હતા, ભાઈ ભાભી અલગ રહેતા હતા અને લગ્નજીવન મને સડ્યું નહોતું તો મારે કોઈને જવાબ આપવાનો નહોતો કે ક્યાં જાઉં, હું ક્યારે આવીશ અને કોઈ રાહ જોવાવાળું પણ હતું નહીં. હું મારી મરજીની માલિક હતી. ઘરથી નીકળીને થોડે દૂર ગઈ ત્યાં મને જમનામાનો દીકરો સુધીર મળ્યો. અમે સાથે મોટા થયા હતા. હું પોતાને રોકી ન શકી. મેં એને પૂછ્યું, સુધીર, આ તારા ઘરમાં શું ચાલે છે? મેં મારી મમ્મી પાસેથી હંમેશા સાંભળ્યું હતું કે જમનામાના લગ્ન પછી બહુ વર્ષે તારો જન્મ થયો હતો અને તારા માતા પિતાએ તને બહુ લાડકોડથી મોટો કર્યો હતો અને આજે તારી પત્ની જમનામાને આટલું બોલે છે તો તું એને ચૂપ નથી કરાવી શકતો?
સુધીર કંઈ બોલ્યો નહીં, બસ માથું નીચે રાખીને ઊભો રહીને મારી વાત સાંભળતો હતો. તેથી મને સમજાઈ ગયું કે સુધીરનું ઘરમાં કંઈ જ ચાલતું ન હતું. એને કહીને કંઈ જ મતલબ ન હતો. એ પણ 2 મિનિટ ઊભો રહીને ચાલ્યો ગયો. થોડીવાર આંટા મારીને હું પણ ઘરે પાછી આવી. બીજે દિવસે 15મી ઓગસ્ટ હતી, એટલે કે સ્વાતંત્ર્ય દિવસ. અમારી કોલોનીમાં આ દિવસે બહુ જ બધા પ્રોગ્રામ થાય. સૌથી પહેલો પ્રોગ્રામ હતો બધાના ભાષણનો. ભાષણનો પ્રોગ્રામ લોકો પહેલા કેમ રાખે એ મને શાળામાં હતી ત્યારે ખબર પડી ગયેલી કે જો છેલ્લે રાખે તો કોઈ સાંભળવાવાળું બચે જ નહીં. એક પછી એક ભાષણ શરૂ થયા. કોઈકે દેશ માટે, કોઈકે દેશની પ્રગતિ માટે, કોઈ સ્ત્રી શિક્ષણ તો કોઈકે દીકરી બચાવો પર. બધાએ આ બધા ભાષણ પર તાળીઓ પણ પાડી. માનનીય વ્યક્તિઓના ભાષણ પત્યા એટલે કોલોનીના સેક્રેટરીએ મને જણાવ્યા વગર જ બધાની આભારવિધિ કરવા મંચ પરથી મારું નામ લીધું. મને પહેલાથી કંઈ કહેવામાં આવ્યું ન હતું. મેં કોઈ તૈયારી પણ નહોતી કરી. પણ ચેલેન્જ સ્વીકારવી એ મારા લોહીમાં હતું. હું ઊભી થઈ અને મંચ તરફ જવા લાગી. મને ખબર હતી કે મારે ત્યાં કોઈ ભાષણ નહોતું આપવાનું. મારે સૌથી પહેલા બધા માનનીય વ્યક્તિઓનો આભાર માનવાનો હતો અને કોઈપણ સામાજિક વિષય પર બોલવાનું હતું. અત્યાર સુધી બધા વિષય પર બોલાઈ ગયું હતું. હું વિચારતી હતી કે હું શું બોલું? ત્યાં જ મેં જમનામાને જોયા, જે પોતાની બાલ્કનીમાં બેસીને પ્રોગ્રામ જોતા હતા, થોડા ડરેલા, ગભરાયેલા. મને માઈક આપવામાં આવ્યું. મેં બોલવાનું શરૂ કર્યું. આજે તમે બધાએ બહુ જ સરસ ભાષણ આપ્યું. એક એક વાતો વિચાર કરતા કરી મૂકે એવી હતી. હું આખી કોલોની તરફથી આપ સર્વેનો આભાર માનું છું. પણ આપણે જે વાતો સાંભળીએ એ વાતોમાંથી બહુ ઓછી વાતોમાં આપણે બદલાવ લાવી શકશું અને કોઈક વાતોમાં તો લાવી પણ નહીં શકીએ. અને જે વાતોમાં આપણે બદલાવ લાવી જ નહીં શકીએ એ બધા વાતોની ચર્ચા કરીને સમય બગાડવો એ તો નકામી જ વાત છે ને? તો ચલો આપણે કંઈક એવું કરીએ કે જેનાથી કોઈકનું કંઈક સારું થાય. મારા વિચારે આજનો સૌથી મોટો મુદ્દો છે ઘરના વડીલો. હું થોડા દિવસ પહેલા એક પુસ્તક વાંચી રહી હતી ત્યારે મેં વાંચ્યું કે એક સામાજિક કાર્યકર્તાએ એક નેતાને કહ્યું કે તમે અમારા વૃદ્ધાશ્રમનું ઉદ્ઘાટન કરવા આવશો? તો એ નેતાએ કહ્યું કે જ્યારે વૃદ્ધાશ્રમ બંધ કરવું હોય ત્યારે મને કહેજો, હું ચોક્કસ તાળું લગાવવા આવીશ. મને એમની આ વાત જરા પણ ન ગમી. મને આજ સુધી એ નથી સમજાણું કે વૃદ્ધાશ્રમ શું કામ ન ખોલવા જોઈએ?
જેના ઘરના દીકરા-વહુ એમના માતા-પિતાને સરખી રીતે ન સંભાળી શકતા હોય એ વડીલો કેટલા હેરાન હશે એ વાત એ નેતાને નહીં ખબર હોય. આજે હું અહીંયાથી હાથ જોડીને બધા લોકોને પ્રાર્થના કરું છું કે જે બાળકોને પોતાના માતા-પિતા ભારી પડતા હોય એમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. એમનો જે ખર્ચ હશે એ હું આપીશ અને એમને થોડે થોડે દિવસે મળવા પણ હું જઈશ. જે માતા-પિતાએ તમને બાળપણમાં ખોળામાંથી નીચે નથી ઉતાર્યા એમના ઘડપણમાં એમને એટલું હેરાન ન કરો કે એમને તમને જન્મ આપવા માટે અફસોસ થાય. અને એની શુભ શરૂઆત હું આજે જ અહીંયાથી જ કરું છું. જો જમનામાની મરજી હોય તો હું એમને મારા ખોલેલા વૃદ્ધાશ્રમમાં મૂકી આવું કે જેનાથી એમની આગળની જિંદગી સ્વમાન સાથે વીતે. એમણે ડરવાની જરૂરત નથી, જે એમની મરજી હશે એ જ થશે. મેદાનનું વાતાવરણ જાણે સ્મશાનની શાંતિ હોય એવું થઈ ગયું. બધાની નજર હવે જમનામા અને એમના દીકરા-વહુ પર હતી. જમનામાની વહુ મને અને જમનામાને બહુ જ ગુસ્સાથી જોતી હતી. પોતાની વહુને અણદેખ્યું કરીને જમનામા બાલ્કનીની ગ્રીલ પકડીને ઊભા થયા અને જોર જોરથી તાળી વગાડવા લાગ્યા. બધાએ એમની તાળીઓમાં એમનો સાથ આપ્યો. જમનામાએ ઈશારાથી મારી પાસે માઈક મંગાવ્યું. એમના સુધી માઈક પહોંચાડવામાં આવ્યું. જમનામાએ ધ્રૂજતા અવાજમાં કહ્યું, દીકરી, તે આજે ખરા અર્થમાં મારો સ્વાતંત્ર્ય દિવસ ઉજવ્યો છે. ચાલ દીકરી, મારે વૃદ્ધાશ્રમમાં જવું છે. ચારે બાજુ તાળીઓના ગડગડાટ થયા. મેં જોયું જમનામાની વહુની આંખોમાંથી આગ વરસતી હતી અને સુધીરની આંખોમાંથી પશ્ચાતાપના આંસુ. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.